જિલ્લાના વણાકબોરી વીયરમાં ભારે પાણીની આવક થઈ ગઈ રહી છે. હાલ વીયરમાં એક લાખ સાડત્રીસ હજાર પાંચસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે તંત્ર દ્વારા એક લાખ છત્રીસ હજાર બસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેક કડાણા અને Panam ડેમમાંથી પાણી છોડાતા વણાકબોરી વીયરમાં પાણીની સપાટી કરતા ઉપર વહી રહ્યું છે. તે જ રીતે મહીસાગર જિલ્લાના ખાનપુરમાં આવેલા ભાદર ડેમમાંથી સિઝનમાં પ્રથમવાર પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે એકસો સાઠ ક્યુસેક નવા પાણીની આવક થઈ રહી છે. ડેમનું વર્તમાન લેવલ એકસો ત્રેવીસ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી ગયું છે, જ્યારે કુલ ક્ષમતા એકસો ત્રેવીસ પોઈન્ટ બોતેર મીટર છે. રૂલ લેવલ જાળવવા માટે એક દરવાજો ખોલીને ત્રણસો આડત્રીસ ક્યુસેક પાણી ભાદર નદીમાં છોડાયું છે. ભાદર નદી હાલ બે કાંઠે વહી રહી છે. ડેમ છલકાતા ખાનપુર, લુણાવાડા અને વીરપુર તાલુકાના ખેડૂતોને મોટો લાભ મળશે. આ ત્રણ તાલુકાની અંદાજે આઠ હજાર હેક્ટર જમીનમાં સિંચાઈ માટે પાણી પહોંચશે. ડેમ સો ટકા ભરાતા ખેડૂતોમાં ખુશીનું મોજું છવાઈ ગયું છે. તો આણંદના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસ નેતા ઇકબાલ ઉર્ફે બાલાની હત્યા.